જય ઠાકર ધણી. મિત્રો, આ છે નવાગામ આનંદપર સોસાયટી શેરી નંબર ત્રણમાં આવેલા ઠાકર બાપાનું મંદિર. અને આજે ઠાકરની જાન જોડી અને છપનિયા વિસ્તારના વંડામાં જ્યાં સપ્તાહ બેઠી છે ત્યાં રૂક્ષ્મણી વિવાહ છે, એટલે અહીંથી ઠાકર પરણવા જશે. તો આવો આપણે બધા ઠાકર બાપાના દર્શન કરી અને જાનમાં જવાની તૈયારી કરીએ. જય ઠાકર ધણી. થાળ ધરવામાં આવ્યો છે અહીંયા, બપોરે જમણવાર હતો. ખૂબ જ સારો એવો શણગાર કરવામાં આવ્યો છે મંદિરમાં આજે. બાલગોપાલ. આ છે મંદિરના મહંત શ્રી ભક્તિરામજી મહારાજ, હનુમાનજી મહારાજ, ગણપતિ બાપા, રાધેશ્યામ, જલારામ બાપા, બજરંગદાસ બાપા, ગાયત્રી માતા, નંદી મહારાજ, કાચબો અને ભોળિયાનાથ બિરાજે છે અહીંયા. જાન ઉગલવાની તૈયારી થઈ ગઈ છે. ઠાકર બાપાએ સોળે શણગાર સજ્યા છે આજે. વાહ, બધાના હૈયામાં આજ અનેરો આનંદ છે. આજ આનંદ, આજ ઉછરંગ, આજ નૈનોમાં નેહ, સખી અમારે આંગણે આજ કંચન વરસે મેહ. ઠાકર પરણવા જતા હોય અને ઠાકરની જાનમાં જવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હોય પછી હરખ હોય જ ને ભાઈ. જય ઠાકર. કાંતિભાઈ મકવાણા, વનરાજભાઈ ડાંગર, ભાનુભાઈ સોનારા, ભક્તિરામ મહારાજ. વાહ, દ્રશ્યો પર ફોટા પાડવામાં આવ્યા. દસ ઉપર કપડાં જેવા સરસ મજાનો શોભિત શણગાર કરવામાં આવ્યો છે. ઠાકરને દૂધ પીવડાવીને જાન ઉગલશે. પાત્ર મંદિર છે. જય કનૈયાલાલ કી. મારા ઠાકર નાના ને નખરાળા. વાહ ભાઈ વાહ.
બધો ડાયરો મોજમાં છે હો ભાઈ. શિવલહેરી મ્યુઝિકલ પાર્ટી અઢારે વરણ ભેળા મળી અને ઠાકરની જાનમાં જોડાયા છે. બપોરે જોરદાર જમણવાર હતો અને સાંજનો જમણવાર પણ એવો જ છે. બહેનો રાસ ગરબા રમી રહી છે. હા હા હા, જુવાનિયા પણ જો આનંદથી રમી રહ્યા છે. ડૉક્ટર અર્જુનભાઈ મકવાણા, ધ્રુવભાઈ સોલંકી, મિલનભાઈ. આ છે ચામુંડા ગરબી મંડળનો ચબૂતરો. અહીંયા માતાજીની મૂર્તિ અને ગરબી અહીંયા પધરાવેલ છે. ચોકમાંથી આપણે હવે રવાના થઈ ચૂક્યા છીએ. હવે આપણે જઈશું જ્યાં ઠાકરની જાન જવાની છે એ પીઠળમાના મંદિરે. ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો આજે જાનમાં જોડાયા છે. જાજરમાન જાન, કારણ કે આ તો ભાતીગળ લગ્ન છે, ભગવાન પરણવા જાય છે. માધવ કુળનો માંડવો, જાદવ કુળની જાન, પરણે રાણી રૂક્ષ્મણી અને તોરણા એવા ભગવાન. ભગવાનની જાન હોય પછી એમાં શું ખામી હોય? વરરાજાની ગાડી છે આ. ભગવાન કૃષ્ણ અને એમની મૂર્તિ આ ગાડીમાં છે. હવે આપણે પહોંચી ગયા છીએ છપ્પનિયા વિસ્તારના વંડામાં પીઠળમાના મંદિરના પટાંગણમાં. માતાજીની ધજા લહેરાઈ રહી છે. જય પીઠળમાં, જય વાછરા દાદા. અહીંયા પીઠળમાં વાછરા દાદા અને રાજલમાં બિરાજે છે. ચારણ પરિવારના દેવતા છે. એમણે અહીંયા સ્થાપન કરેલ છે. અખંડ દીવો બળી રહ્યો છે.
વાહ. હવે આપણે કથા મંડપમાં આવી ગયા છીએ. રાધારમણ બાપુ પોતાની ભાવવાહી શૈલીમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે.
લક્ષ્મી ગોપી કહેશે એ તો ઠીક, પણ જ્યારે તું બંસી બગાડશે ત્યારે રાંધવાનું થાતું જ નથી.
આપણે પણ થોડી વાર કથા સાંભળીએ અહીંયા, જ્યાં સુધીમાં જાન અહીંયા પહોંચી જશે.
કેમ? મુરહર રંધન સમય માધુર મુરલી રવમ મધુરમ નીરસમેધો રસિતામ રસાનુરક્તિ કૃત્ય તર્ક હરતામ.
સરસ મજાનો મંડપ શણગારવામાં આવ્યો છે વૃક્ષ અને આ કથાનું આયોજન સમગ્ર લતાવાસીઓ દ્વારા કરવામાં આવ્યું છે.
અરે કનૈયા, જ્યારે અમે રસોઈ બનાવે ત્યારે તું બાંસુરી
સોંડાભાઈ રબારી, સંગીતની ટીમ વનરાજભાઈ કુવાડિયા, પેડ માસ્ટર તબલચી, વાહ ભાઈ વાહ, આ ઉસ્તાદ આ. અહીંયા પહોંચી ગઈ છે, જેની આજે આતુરતા પૂર્વક રાહ જોતા હતા. ઠાકરની જાન અત્યારે અહીંયા રૂક્ષ્મણીના તોરણે આવી ગઈ છે. થોડી વારમાં તે બધી નડિયાના ચાલુ કરશે, રાગ વધારશે, રંગે ચંગે આજે ભગવાનના વિવાહમાં આવવાના છે.
આજે ધામધૂમથી અહીંયા માધવપુરને આંગણે જાન જોડીને આવ્યો છે, ત્યારે સરસ મજાનું આજનું કેવું ગોકુળિયા ગામ જેવું વાતાવરણ થઈ ગયું હોય કે જ્યાં ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય અને બધા મળવા જેવા માણા હોય, જ્યાં ઓકરડાને ઓટા હોય, બળદિયાના જોટા હોય, પડકારા હાકોટા હોય, મારા મનના મોટા હોય, માથે દેશી નરિયા હોય, વીઘા એકના ફરિયા હોય, બધા હરિયા મળિયા હોય ને હવને મોજે દરિયા હોય, જ્યાં ગાય ગોબરને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, ધર્મના કાંઠે ધારો હોય, હવનો વ્યવહાર હારો હોય, જ્યાં ડરકોને ડચકારા હોય, ખોખારા ખમકારા હોય અને ભાંગરના ભણકારા હોય, પણ મારા ગામના શહેરથી સારા હોય, સારા હોય, સારા હોય. એવું આજનું નવાગામનું વાતાવરણ. અને એમાંય પાછું સોયા બાપીના દીકરી એવા પીઠળમાના સાનિધ્યમાં જ્યારે મળ્યા હોય.
એવા હાર માયલા હીરા, એવા વરરાજાના વીરા, નાણાવટી રે સાજણ મે માંડવે. એવા હાર માયલા હીરા, એવા વર કન્યાના વીરા, નાણાવટી રે સાજણ બેઠું માંડવે. એવા હાર માયલા હીરા, એવા વર કન્યાના વીરા, નાણાવટી રે.
વાહ ભાઈ વાહ. થોડી જ વારમાં રૂક્ષ્મણીજીનું આગમન થશે અહીંયા. જય હો ભગવાન કનૈયો, રૂક્ષ્મણીજી. લગ્નની બધી વિધિ જો ધામધૂમપૂર્વક થાય છે અહીંયા. બધી સામગ્રી છે, જરાય કચાશ નથી રાખવામાં આવી. અસલ લગ્નમાં જેવી વિધિ હોય ને બધી વિધિ કરવામાં આવશે. રૂક્ષ્મણીજીનું આગમન થઈ ચૂક્યું છે લગ્ન મંડપમાં. જય મા રૂક્ષ્મણી, જય હો. ખરેખર જાજરમાન અને ભાતેગળ લગ્ન છે હો આ. જોવા માટે સંદીપભાઈ સરવૈયા બેસવાના છે. જમણવાર ચાલુ છે જો હવે. આજે અહીંયા બે હજાર માણસનો જમણવાર છે અને એમાંય બધી એક એકથી ચડી હતી આઈટમો. લચકો, રોટલી, પંજાબી શાક, વરાળિયું શાક, દાળ ભાત, પાપડ, સલાડ, છાશ અને ગરમા ગરમ ભજીયા, કાંઈ ન ઘટે આમાં. જય હો. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને ખૂબ ખૂબ શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય પીઠળમાં, જય માતાજી.